હેલો દોસ્તો, આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન એકમ કસોટી જોવાના છીએ, સપ્ટેમ્બરની અંદર જે આવી છે. ઓકે, ચાલુ કરીએ. કુલ ગુણની અંદર 80ની જગ્યાએ 25 લખી દેજો, ટાઈપિંગ એરર છે. વિભાગ એ જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. નેગ્રીટો, તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી, ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. આર્યો, તો જવાબ આવશે પ્રકૃતિ પ્રેમી હતા. અને વિદ્યાર્થી મિત્રો, ડિનારિક કોણ હતા એ તમારે મને કહેવાનું છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતમાં જરીકામના હુન્નર માટે સુરત જાણીતું છે, તો ખરું. સારનાથનો સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે, ખરું. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા ભરો. તમિલ દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે. ઓકે, મેં ડાયરેક્ટ જવાબ કહી દીધો તમને. આગળ જોઈએ, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એટલે કે નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય કે મહાનગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, તેનું નિયંત્રણ હોય તે જંગલો ખાલી જગ્યા તેના નિયંત્રણ હેઠળ હોય છે, તો સામુદાયિક જંગલો તેના નિયંત્રણ હેઠળ હોય છે. નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એક કે બે શબ્દોની અંદર ઉત્તર લખો. કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો? તો અમેરિકા, બ્રિટન. વિભાગ નંબર બી જોઈએ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, 4 ગુણનો છે. રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં જણાવો. તો ભારતની અંદર રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના શુષ્ક ક્ષેત્રોની અંદર આવેલી છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર આ પ્રકારની જમીન આવેલી છે. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળા વિસ્તારમાં જોવા મળે છે. તે રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. તેના કેટલાક ક્ષેત્રોની અંદર ક્ષાર કણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ એટલે કે ઉણપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં સિંચાઈની સગવડ થઈ છે ત્યાં જુવાર અને બાજરીનો પાક લેવામાં આવે છે. અભયારણ્ય એટલે શું? તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારો અભયારણ્ય કહેવાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અભયારણ્યની સ્થાપના કરી શકે છે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય. પેરિયાર, ચંદ્રભામા, એતુર નાગરમ, સરિસ્કા વગેરે દેશના જાણીતા અભયારણ્ય છે. વિદ્યાર્થી મિત્રો, બહુહેતુક યોજનાનું મહત્ત્વ જણાવવાનું છે. જોઈએ, નદીઓ પર બંધ બાંધી મોટા જળાશયો બનાવવા અને તેના પાણીનો ઉપયોગ સિંચાઈ, જળ વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, જમીન ધોવાણનું નિયંત્રણ, આંતરિક પરિવહન, મત્સ્ય ઉદ્યોગ, મનોરંજન વગેરે હેતુ માટે કરવાની યોજનાઓને બહુહેતુક યોજનાઓ કહે છે. બહુહેતુક એટલે હેતુ જેના વધારે હોય એને કહેવાય. ઓકે, નીચે પ્રમાણે છે. ઓકે, બંધોની બનેલા જળાશયોમાંથી નહેરો કાઢી દેવામાં સિંચાઈનો વિકાસ કરી ખેત ઉત્પાદન વધારવું, બંધોના પાણી દ્વારા જળ વિદ્યુત ઉત્પાદન કરવું, ખેતી અને ઉદ્યોગનો વિકાસ કરવો. 11મો પ્રશ્ન છે, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ લખેલો છે. ઓકે, સરસ મજાનો વિભાગ ડી આવી ગયો. તો એની અંદર ટૂંક નોંધ લખો. પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો લખજો સારી રીતે. કૃષિ ક્ષેત્ર આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાની શી અસરો થઈ છે તે લખવાની છે. અને બેસ્ટ ઓફ લક. ફરી મળીશું આવતા વિડીયોની અંદર. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, tata, good bye, take care, love you all.